લોકસભાની ચૂંટણી જાહેર થવાના ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે જિલ્લા ભાજપમાં વર્ષોથી પીડાતી જિલ્લા ભાજપ મહિલા અગ્રણી ભારતીબેન ભાનવડિયાએ પત્રકાર પરિષદ બોલાવી આક્ષેપો કર્યા હતા. જિલ્લા બીજેપી પ્રમુખ હોદ્દાને લાયક નથી, વડોદરા જિલ્લા ભાજપ મહિલા અગ્રણીનો આક્ષેપ. બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ભરતી કરવા જિલ્લા પ્રમુખે માળખું બદલાવ્યું. લોકસભાની ચૂંટણીની જાહેરાત થવાની ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેર જિલ્લા ભાજપામાં વર્ષોથી પીડાતી મહિલા અગ્રણીઓ હવે ભાજપની પોલ ખોલવાનું શરૂ કર્યું છે. જિલ્લા ભાજપના મહિલા અગ્રણી ભારતીબેન ભાનવાડિયાએ પત્રકાર પરિષદ બોલાવી આક્ષેપો કર્યા હતા.
મારી પર ઘણું બધું વીતી ગયું છે. એક સ્ત્રી તરીકે મને બદનામ કરવામાં આવી હતી. હું એક સામાજિક કાર્યકર છું. મને બેંક સાથે જોડીને મને જે સતીશભાઈ નિશાળિયાએ મને બદનામ કરી હતી, એના માટે મેં આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે કે ભાઈ, હું કશામાં હતી નહીં. તમે જ ભરતી કૌભાંડ કરવા માટે એક સ્ત્રીના ખભા ઉપર બંદૂક મૂકી હતી અને તમે બેંકમાં જે પરિવર્તન કરવું હતું એ તમે કરાવ્યું હતું.
ક્યાંક તમારી સાથે કંઈ અન્યાય પણ થયો છે? તમે
હા, મારી સાથે અન્યાય થયો છે કે મને વાઘોડિયા તાલુકાની પ્રભારી બનાવવામાં આવી. બૂથ સશક્તિકરણમાં હું ફર્સ્ટ નંબર હતી અને મારી ઉત્તમ કામગીરી હોવા છતાં મારું રાજીનામું લઈ લેવામાં આવ્યું અને મને આગળ વધવા દેવામાં ના આવી.
આ ભરતી કૌભાંડની અંદર તમે તપાસ માંગો છો?
હા, હું ભરતી કૌભાંડમાં તપાસ માંગુ છું કે કોણ આમાં સામેલ છે, કે આટલું મોટું પરિવર્તન કરવાની જરૂર પડી.
જિલ્લા ભાજપ પ્રમુખ જે છે અત્યારે જે રીતે વર્તન કરી રહ્યા છે મહિલાઓ સાથે, બીજા કાર્યકરો, શું તમારી માંગ છે? જિલ્લા ભાજપ પ્રમુખને હોદ્દા ઉપરથી દૂર કરવા જોઈએ કે કેમ?
મારી માંગ તો એ જ છે કે જે સ્ત્રીની ખભા ઉપર બંદૂક મૂકીને સ્ત્રીને બદનામ કરીને રાજકારણ કરતું હોય એવી કોઈ પણ વ્યક્તિ હોય, એ પછી સતીશભાઈ નિશાળિયા કેમ નથી, એમનું રાજીનામું લેવું જ જોઈએ. 100% ભરતી કૌભાંડ કરવું હતું એમને, એટલે જ એમને રસ હતો. અને એ તપાસ સરકાર કરે, કારણ કે સરકાર પાસે સત્તા છે, સરકાર કરી શકશે. જિલ્લાનો એક એક વ્યક્તિ જાણે છે કે આ ભરતી માટે આ સત્તા પરિવર્તન કરવામાં આવ્યું છે.